અમરેલી જિલ્લામાં ભારે વરસાદની સ્થિતિને પહોંચી વળવા એનડીઆરએફની એક ટુકડી તૈનાત કરવામાં આવી છે. પોલીસ, ફાયર અને આપત્તિ વ્યવસ્થાપન, પીજીવીસીએલ સહિતની વિવિધ ટીમ તૈયાર કરીને જિલ્લા કલેક્ટર દ્વારા લોકોને અપીલ કરી નદીઓ અને જળાશયો નજીક નહીં જવુંની સૂચના આપવામાં આવી છે. Story report by Yunus Shaikh, Bagasara.
નમસ્કાર, હું અજય દહિયા, જિલ્લા કલેક્ટર અમરેલી. ભારતના હવામાન ખાતા દ્વારા હાલ ગુજરાતના તમામ જિલ્લાઓમાં ભારેથી અતિભારે વરસાદની આગાહી જાહેર કરેલ છે, જેથી અમુક વિસ્તારોમાં વધુ વરસાદ પડવાથી નદીઓ તથા જળાશયોમાં પાણીનું સ્તર વધી શકે છે. અમરેલી જિલ્લામાં હાલ વરસાદની પરિસ્થિતિ સામાન્ય છે, પરંતુ સાવચેતીના ભાગરૂપે તમામ વિભાગ, જિલ્લા, તાલુકા કક્ષાના અધિકારીઓ અને કર્મચારીઓને એલર્ટ કરી દીધા છે. જિલ્લામાં આજથી એક એનડીઆરએફની ટુકડી પણ આવી ગઈ છે અને સાથે fire, police, panchayat, R and B, P G V C L તથા તમામ ખાતાઓની ટીમ પણ તૈયાર છે. અમે સોશિયલ મીડિયા, ટ્વિટરના માધ્યમથી વરસાદ સંબંધિત માહિતી લોકો સાથે સાઝા કરી રહ્યા છે અને તમામ તાલુકા, જિલ્લા કક્ષાના કંટ્રોલ રૂમના પણ ટેલિફોન નંબર શેર કર્યા છે. કોઈપણ બનાવની માહિતી લોકો twenty four by seven control room સાથે શેર કરી શકે છે. ખાસ હું જિલ્લાના નાગરિકોને અપીલ કરું છું કે આ સમયે નદીઓ, તળાવો, જળાશયોની નજીક જવાનું ટાળે અને સાવચેત રહે. ભારે વરસાદ સંબંધિત કોઈપણ પરિસ્થિતિ અને મેનેજ કરવા માટે જિલ્લા વહીવટીતંત્રની સંપૂર્ણપણે તૈયારીઓ છે. આભાર, જય હિન્દ.
લોન પર ફોન. પંદર વર્ષ જૂનું ગુરુ મોબાઈલ એન્ડ ઇલેક્ટ્રોનિક્સ. દરેક કંપનીના જૂના અને નવા મોબાઈલ લોન ઉપર મળશે અને ઇલેક્ટ્રોનિક્સ આઇટમો fridge, T V, washing machine. Guru Mobile and Electronics, Santoshi માતાના મંદિર પાસે અને અમારી અન્ય બ્રાન્ચ ગુરુ મોબાઈલ પોઈન્ટ, આભા હોટલ નીચે, પેટ્રોલ પંપ સામે, ભુજ. તો મેળવો લોન પે ફોન અને તમામ ઇલેક્ટ્રોનિક્સ એપ્લાયન્સીસ.